તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના 5 વાગે ગયા અને ધ્રુજાણ વસૂટે ને એવી ટાઈટ લાગે અને સ્વેટર બધું ભરી દીધું મેં, તે વટાણ કાઢવાની કંઈ હિંમત નથી થતી. આખરે તબેલામાં વહી જાય ને તો પછી ત્યાં તો ન એટલી ટાઈટ લાગે, બારોબાર બહુ જ નહીં ટાઈટ લાગે. તો હું જાતી હતી ભીહું દોવા, તે દોવા માંડીએ તો હારું હાલો. એ આજ તો હે ને દોવામાં ત્યાં મોડું હે થોડું, તે દોવામાં કંઈ શૂટિંગનો મેળ નહીં આવે, દોવાને પછી જ વીડિયો કન્ટિન્યુ કરીએ. જો તો મસ્ત મહારાજ હરુજે ગયા અને એ આજ તો હે ને ટાઈટ લાગે, ટાઈટ લાગે, ખબર નહીં કે કાંઈ જણી કાં કેવી રીતનું ઠર્યું એ જ ખબર નથી પડતી, એટલી ટાઈટ લાગે. જો આ કોરથી મહારાજ હરુજતા આવે. હવે આ ફેરે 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 ના નારિયેળી ઉપર દી વયા ગયા અને ઘઉં પણ હાવ પાકે ને તળેર થઈ ગયા. હવે આ કોક કોક લીલી લોર હોય ને એની વાટ જોવાની હે, નકર તો ઘઉં આખાય પાકે ને રેડી થઈ ગયા. અને મેં હાંજી જ વાઢિયું વાઢી લીધું હતું, તે વાટાણ સીધી પાણી કરે અને નિરણ જ કરવાની હે. ને ફરિયાને બધું અસલનું વરાઈ ગયું, રૂપારું શેકલાવને નખાઈ ગયું, એ બધું કામકાજ થઈ ગયું. વારેને ઢેગલા નાખ્યા, લુગડા ધોવાના કાઢ્યા બરોબર. એ હવે એક રહોડામાં પોતું કરવાનું બાકી છે ને ઠામનું પિંજરું ભર્યું, તે ઠામ વિસરવાનું હે, ગાયની ફેરવે તડકે બાંધી આવી, એ બધા કામ હતા એ થઈ ગયા. ને કાલે સિમેન્ટ ભર્યો હતો, આજે આવવાનું હે ધનોભાઈ, તે આપણે એવું હર પાછું વાયનું કામ ચાલુ કર્યું, તે ધનોભાઈ આવવાનું હે, તે સિમેન્ટ એ ભરી લીધું હતી, ટોલીમાં ભરવા ગયા સિમેન્ટ. ને મારી બાઈ મીરા જોઈ લ્યો, ની નહીં આવે ને પાણી કરાવ્યું, પણ જરીક વાર પછી કરા ને તો જરાક તડકો નીકળી જાય. ઠરે ટાઢું ટાઢું હે હા વાતાવરણ, તે નવરાવા હે તા નહીં. અને હું જ પાણી કરવાની હર પાણી પાણી કરવાની હતી. મેં કીધું પહેલાં પહેલાં બીજા કામ હે ને એ બધા કંઈ કંઈ કરી નાખા, પછી પાણી ચાલુ કરા, તે એ કરવાની હે. ને શેકલામની ટાઈટ લાગે તે જો, પણ તું તા બાપા જો ત્યાં બેઠો ને મીરાને બોલાવવાને તાણ તાણ પડે. ઢુલી ટાઈટ લાગી? જોતા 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 તોણી ત્યાં તાણ પડે હતી. મીરા, મીરા પાસે જાય ને તો જો કાંઈ કાંઈ કી ખેદો થાય મીરા? હાલ તારે મોકરું થાવું કરા, મીરાને મોકરી કરા. હેઠા જોયો.
તું ન્યા આડો બેસીએ. માણસની આપણે કહીએ માણસની જ ખેદો હે, માણસની ને તો આણી આ નેત બેજુબાન જાનવર છે એની પણ એટલો ઓલો હે. એટલે જો લ્યો. આણી નો થાય ખેદો, મીરાન નો થાય, આણી જ થાય. હા, એકલો રહ્યો ને મીરાન ઉતી તે દુઈ એકલો જ હતો એટલે એને બહુ કારીંગો થાય. હા, બસ લે ને, ઠાવકાઈ ઘણી વધે ગઈ તારી. મીરાન નવરાવીએ ને તે તું એક દી સાંડલો કરી દઈએ ને તે 8 દી સુધી એવો ને એવો રીએ રૂપારો. તો હારું હાલો, એવું કામ કરી નાખા, પછી વીડિયો કન્ટિન્યુ કરી હું. તે હે ને હવારની તે અટાણા સુધી, હવારમાં વહેલી વિડીયાની શરૂઆત કરી, પછી અટાણા સુધી તે હે ને કંઈ પણ વિડીયાનું લેવાનું વેરું જ ન આવ્યું. કે આજ હે ને ધનોભાઈને એ આવ્યા હતા વાય બાંધવા તે, અને એણે વાહે આખો દી ઉતા ને અમે થોડાક માંદાય પણ હે, એટલે તાવ ને શરદી ને કંઈ મેળી હે નહીં. તે શરદીને જ થઈ રોગો, તાવ આવે ને પેટમાં ગોટા સડે એવું થાય. તે એ દવા લેવા ગયા ને દવા લેવા ને એ હે ને મારે ખાટા ટમેટા ઉતારવા ને ગાજર ને ખાટા ટમેટા હવાર હાટું ઉતારવા અને અટાણે હે ને ગાજર ને મરચાં અને કોબી નાખે અને સંભારો કરવાનો વિચાર હે. તે કરવો તે ગાજર એકાદ બે ગોડેલા તે સંભારો થઈ જાય. ને આકો જાતી તે હું ટમેટા ઉતારવા ને આજ હે ને બકાલાને ક્યારા પછી મારી બહુ જરૂર નહોતી પડતી ને તે હું બકાલાને ક્યારા નેતી હતી તે નેદર લીધા. ઓલો આગલો નેદો તો એ પણ અસલનો એમાં કોક કોક છૂટો રેગો તો એ લીધો અને પછી પાસો તો એ લીધો, ઓલો લેવાનો તો એ. તે હાલો આપણે બકાલાને ક્યારે નહીં દે એ જોઈએ, પછી વાવ જોવે. હું પાણી કરતી હતી ને ત્યાં ત્યાં લાઇટ વહી ગઈ. જો આ બધોય રૂપારું નેદાઈ ગયું બકાલાને ક્યારું ને એવું અસલનું જાય હેઠા બેહીને જોઈએ તો અસલ બકાલું રૂપારું ઉગે ગયું. જાય મરચી ને ભીંડા ને બધું. અને આમાંથી મારે ટમેટા ઉતારવાના હે, આ ખાટા ટમેટા. જે આ ખાટા ટમેટા હે ને આમાં એ ઉતારવાના હે ને અમારે દોવાઈ ગયું ભીહું તે લખમણ જાય દૂધ ભરવા, એને નાવાનું ને બે કાકા દીકરાને બાકી હે, તે નાઈ નાખે ને તો મારે અહીંથી ધોવાના હે લુગડા. કે ઓલા દી આખોમાં વાવી ઉતા ને મજૂરની બહુ જ ને તપાતપી હે, તે બે વાવી જ ઉતા. તે અટાણે એ નાઈ લઈએ ને તો પછી અહીંથી ધોવાના લુગડા હે, વાઢી વાઢવા જવાનું હે, હજે કામ ઘણું હે. તે મેં કીધું ઝપટ ઝપટ આજ ત્યાં હું આખો દી ને પરવારી અને કામ ઘેર પછી બધું કામ માંદા, એક તો આપણે ટોક એક માંદા પડીએ તો ત્યાં કવડ્યા કામનો આગો થઈ જાય. એટલે કામની તો ન ખબર હોય કે માંદા હે, એટલે કામ તો કરવું જ પડે જ, માંદા હોય કે હાજર હોય, આપણું જે રૂટિનનું હોય એ. તે આજ લુગડા ધોવાના ની રેગા તા, પછી હંજવારી પોતા રેગા તા, તે બધું બપોર પછી પાછું જ્યારે સારું થયું ને તાર ઉઠે અને કર્યું. ને આજ તો સવારમાં કામ બધું કરે ને હુવે જ ગઈ હતી. પછી લખમણ પરવાર્યો હતી કે હાલી કે દવા લેતા આવીએ, પછી દવા લેવા ગયા.
તો હારું હાલો, પેલા ટમેટા ઉતારલા ને પછી વાવી ડોકું તાણેવીએ. તો ગાય હાટું હે ને મેં બીટ ઉપાડ્યા અને થોડા ગાજર ગોડ્યા, તે મેં કીધું મૂકે દા. ખાણ જો ઈણીને જ ખાવું, ઢોરે ઢેગલા કરે. ખાણ બધાયને એવું જ તાણ પડે, એકેય હરખું ખાણ ખાતા જ નથી, ઓગરે પડ્યા હાવ. પછી એને કાયમ તગારા ને તગારા. પાણી કરતા હતા લાઇટ ગઈ. તો જો એવું હે ને જરાક દી રહ્યો ને મારે વ્યારાન કરવું, તો મેં કીધું હાલ પેલા વાવી હે ને કેટલું પાણી સડ્યું ને એ જોવે વા. આજ હે ને વાવડો દુનિયાનો, હમણાં બે દી થયા ને વાવડો નીકળ્યો, વાવડો નીકળ્યો ને તે બહુ જ નો વાવડો હે. તે લાઇટ દી આખો આવ જાય આવ જાય જ કર્યા રાખે, તે ટેકતી નથી હરખી, તે પછી પાણી ઉપડે નહીં ને બાંધવાનું હે ત્યાં પૂગે આવે પાણી, તે હેરાનગતિ કરે રહે. અત્યારે જો જાજી ઘડી હાકી ને સવારની હાલતી હેતી, થોડીક વાર પહેલાં જ બંધ થઈ લાઇટ ગઈ ત્યારે. આજ લાઇટ ત્યાં બપોર વિસારે નહોતી ને પાછી ઘડીક વાર, હા, બપોરની આવી 10ક વાગે જ ગઈ હતી, 12 વાગે આવી. 12 વાગે તો એ ભૂંગળું મૂક્યું ને એનાથી હેઠું તો હાવ આખું હમથર થઈ ગયું હતું. ને આજ તો ઘણું કામ નીકળ્યું ધનાભાઈની. અને હમણે હે ને એ બીજા કડિયા પાસે કામ કરાવવું ગમે જ નહીં, કે ધનોભાઈ પહેલેથી બધાય કામ કરે ને. એક મકાનનું જીવે ભાઈ ને લીલેભાઈ બે કામ કર્યું હતું. જીવો ભાઈ અસલ જ કામ કરે, એ પણ મોટા મોટા પ્લાન રાખે, આવા ઝીણા મોટા કામ ન કરે. તે આ બીજા કામ તો હમણાં ધનાભાઈને એવા મસ્તીના કામ હોય અને કોઈ કામમાં કેવું જ ન પડે એવા અસલના ધનોભાઈ કામ કરે ને બહુ જ રૂપારું. ને અમારા મકાનનું હે ને એ તો ઉધડું દીધેલું હતું, સેટ વહેલું દે દીધું હતું ઉધડું, તો ઘણાય 3-4 વર્ષ થઈ ગયા હે તે ઉધડા મકાન ઉધડા જ કરાવ્યા હતા. તે એ તો ઉધડામાં હતું ને પછી તબેલો ને એ બધું, તબેલો, વંડો, આ ઢારિયા, બીજા ઝીણા મોટા બધાય ધ્રાબા, પાછો એક ફેર જીવેભાઈ નાખ્યો, પછી પાછો એક ફેરે ધનેભાઈ નાખ્યો, ને બે ફેરે ધરાબો, એ બધું ધનાભાઈનું જ કરેલું હોય.
તે જો આ ભૂંગળું નાખ્યું, પાણીની જરૂર હોય તો ખોલવાનું, જો કદાચ આ વેકરો વેતિયાનો હોય તો, જરૂર તો ન હોય તો ત્યાં. ને આ વાય પછી ઓવરફ્લો થઈ જાય ને ઉપર ન આવે હગે ને તો આથી નીકળે જાય. તો અહીં પાણી વેતિયાન રહે ને તો અહીં જીવજંતુને પીવા થાય એવા હાટું ભૂંગળું મૂકી દીધું. ને ત્યાં કાલે સવાર થાય ને તો આપણે હવારે જોવા આવ્યું. હવારે તો હે ને આખી ટબોર ભરાઈ જાય. અને તમને તો ન દેખાય, મને ખબર પડે સડે ને એ પાણી ખબર પડે, બહુ જનું પાણી સડતું આવે અહીં. અને મીરાની આ હે ને બાંધી દીધી ને તે હાવ ધૂમ પડી મસ્તી આવે. ને સનો એણી પર બીટ લેવે નાખ્યા તે આ કામ ઘૂડ બીટ ખાય. જાવે ને ધરાઈ રહીએ તે બીટની કંઈ જરૂર નથી. તે હું કાલે જ લખવાની કહેતી હતી, મેં કે તું આણી હવે એક ફેરે કરમની દવા લેવી ને તો આપી દઈએ, મોકરું ને થાવું તારે બાઈ, મોકરું ને થાવું. અને અમારે પાણી કરવાનું ટાણ એ જ લાઇટ વહી જાય ને તે આખું કામ ડોવે નાખે હાંજનું. ઘી ઊનું કરવાનું હતું તે બધું ઊનું કરે અને બે ડબરિયું ડબરા ભરી દીધા. એ ત્યાં ઠીક હે, ડબરા તો મોટા મોટા હે, પણ હમણાં હે ને ગરમી આવે ગઈ ને તે ઘીનો ઉપયોગ થતો નથી ને નકર અમારા ઘરમાં તો ઘીનો ઉપયોગ બહુ ઓછો જ થાય. તે આમાં આ આગાનું હતું એમાં નાખ્યું ને આ ડબરો પાછો નવો ભર્યો. તે આયુષનો નાસ્તો બનાવવાનો થાય ને ત્યારે જ વપરાય ઘી, ઉંય તો ઘી વપરાય નહીં અમારે. તે એકદમ અસલનું કણીવાળું ઘી હે. તે ઊન ઠાવકું ઊનું કર્યું, મેથીના ચાર પાંચ કણ નાખ્યા ને તે રૂપારું કણીવાળું ઘી થાય. અને નકર એ તો આપણે ઢોર ઉપર હોય, ઢોર ઠાવકું હોય ને સારું કીપાર હોય ને તો રૂપારું કણીવાળું ઘી થાય. તે આ મસ્તીનું કણીવાળું ઘી હે, તે ઊનું કરી લીધું. ને આકોને પડખે આપણા ઘરના કેરા પાકે પડ્યા. તે એક દી લૂંબ તોડી હતી ને તે બાપુને અડધા દીધા, અડધી લૂંબ મારા બાપાને મોકલાવીને અડધી લૂંબ મેં રાખી. ત્યાં ઘીના ડબરા બારોબાર ઉતા ને તે મેં કીધું મૂકી દે માલિકોરા, તે હે ઉપાધિની હે હોરીની મીઠાઈ કંઈ કરવી હે તો કરી હું. તો હાલો હું ટમેટા મોર નાખા, સાકુ લઈ જઈએ. સનો તો મોરે હી કોરાતી મોહી દીકરો બે છે બેઠો ટમેટા લઈને, તે હું મોરા.